vadodara જિલ્લાના ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ સેવાકીય કાર્યોની જગ્યાએ નિવેદનને કારણે અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે અને ફરી એક વિવાદિત નિવેદન કર્યું છે. ડભોઈના સ્નેહ મિલનમાં ધારાસભ્યએ જાહેર મંચ પરથી જણાવ્યું હતું કે હમણાં પ્રમુખે કહ્યું કે પંદરથી સત્તર કરોડની ગ્રાન્ટ આવી હશે, પણ જ્યારથી એ ભાજપમાં આવ્યા ત્યારથી ગ્રાન્ટ મળે છે. આ નિવેદન મામલે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. આ મામલે હવે કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાનું નિવેદન આવ્યું છે. તાલુકા જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા પ્રતિનિધિ જનતાનો પ્રતિનિધિ છે. ભાજપના ધારાસભ્ય જ નહીં, આખી સરકાર જ અન્યાય કરે છે. ભાજપની આખી સરકાર જ ભેદભાવવાળી છે. જે ગ્રાન્ટ ફાળવાય છે તે કોઈના બાપના પૈસા નથી, એ પ્રજાના ટેક્સના પરસેવાના પૈસા છે. સરકાર મૂંગી અને બહેરી છે, તે ધારાસભ્યને ઠપકો નહીં આપે, કારણ કે એને જ પક્ષના ધારાસભ્યો બેફામ બનીને આવા નિવેદનો કરે છે.
ભાજપના ધારાસભ્ય નહીં, આખી સરકાર જ ભેદભાવ કરે છે, આખી સરકાર જ અન્યાય કરે છે. અને આ ગ્રાન્ટો કોઈ પણ ધારાસભ્ય ફાળવતા હોય, સંસદ સભ્ય ફાળવતા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, કોર્પોરેશન હોય, રાજ્ય કે કેન્દ્રની સરકાર હોય, કોઈ પણ સરકારી તંત્ર જે ગ્રાન્ટ ફાળવે છે એ કોઈના બાપના પૈસા નથી, એ પ્રજાના ટેક્સના પરસેવાના પૈસા છે. એ તમે, હું ને ગુજરાત અને દેશની જે સામાન્ય જનતા છે એ જીએસટીના સ્વરૂપમાં કે બીજા સ્વરૂપોમાં જે ટેક્સ સરકારની તિજોરીમાં જમા કરાવે છે એ ટેક્સના પૈસામાંથી ધારાસભ્યો પણ પગાર લે છે, રાજ્યના મુખ્યમંત્રી પણ લે છે, કોઈ આઈએએસ આઈપીએસ અધિકારી હોય કે ગામનો તલાટી હોય, બધા જ એમાંથી પગાર પણ મેળવે છે. જે વિકાસના કામો માટે બજેટ ફળવાય છે, ગ્રાન્ટો ફળવાય છે, એ પણ પ્રજાના ટેક્સના પરસેવાના પૈસા છે. અને એ પૈસાના વહીવટ કરવા માટે જ્યારે ધારાસભ્યોને ગ્રાન્ટ મળતી હોય છે અને એમાં કોઈ ધારાસભ્ય એમ કહે કે ચોક્કસ લોકોને જ મળશે, મત આપવાવાળાને જ મળશે, એમાં જો ભેદભાવ થતો હોય તો હું માનું છું કે પ્રજાએ એની સામે અવાજ ઉઠાવવાની જરૂર છે.